હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET-TAT ભરતીને લગતી, સ્પર્ધાત્મક પરીક્ષાને લગતી, TET-TAT પરીક્ષાને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, આજે આપણે ચાર પ્રશ્નોના જવાબ જોવાના છે. તેમાં પહેલો પ્રશ્ન છે કે PML ક્યારે આવશે? મિત્રો, અત્યારે 2 તારીખે જૂના શિક્ષકોની જે ફોર્મ ભરાયા હતા તેનું મેરિટ આવી ગયું છે. તેમના માટે હવે વાંધા અરજી મંગાવવામાં આવી છે. હવે તેમનું પણ PML 5થી 6 દિવસની અંદર આ વાંધા અરજી પછી આવી જશે, તો તેમની ભરતી પ્રક્રિયા 15 જાન્યુઆરી આસપાસ પૂર્ણ થવાની છે. હવે જો આ પ્રક્રિયા 15 જાન્યુઆરી આસપાસ પૂર્ણ થાય છે તો તરત જ ટાટ એચએસનું PML આવી જશે, સાથે સાથે ટાટ એસનું પણ PML આવી શકે છે. તો આ બંને PML સાથે આવી શકે અથવા તો ક્રમિક ભરતી છે, તેના કારણે સૌપ્રથમ ટાટ એચએસનું PML 20 જાન્યુઆરીની અંદર આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે અને તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ આ જ મહિનાની અંદર પૂર્ણ થવાનું છે તેવા સંકેત મળી રહેલા છે. તો મિત્રો, ટાટ એચએસની ભરતી પ્રક્રિયાનું અને ટાટ એસએસએસની ભરતી પ્રક્રિયાનું કાર્ય અંદાજિત જાન્યુઆરીના અંદર પૂર્ણ થઈ જવાનું છે. શું વિદ્યાસહાયક ભરતીમાં જગ્યા વધવાની છે? તો હા મિત્રો, બીજો પ્રશ્ન આપણો હતો કે હા, ચોક્કસ વિદ્યાસહાયક ભરતીની અંદર જગ્યાઓ વધવાની જ છે. સાથે સાથે ટેટ 1ની અંદર તો 1000થી 1500 જગ્યાઓ વધવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. જો આપણે થોડા પ્રયત્ન કરીશું તો ટેટ 2ની અંદર પણ જગ્યાઓ વધવાની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે 9થી 12ની ભરતી પ્રક્રિયા જેટલી ઝડપી પૂર્ણ થશે તેટલો જ ફાયદો વિદ્યાસહાયક ભરતીવાળાને થશે, કારણ કે આ વખતે ક્રમિક ભરતી થવાની છે. ક્રમિક ભરતીના કારણે દરેક ઉમેદવાર જેમનું મેરિટ નીચું છે તેઓ એમ જ ધારતા હશે કે જો ક્રમિક ભરતી થાય છે તો તેમને ચોક્કસ ફાયદો થવાનો છે, જેના કારણે ઓછા મેરિટવાળા વિદ્યાર્થીઓનો પણ વારો આવી શકે છે. તો 9થી 12ની ભરતી પ્રક્રિયાનું PML 20 જાન્યુઆરી આસપાસ આવવાની સંભાવના છે. સાથે સાથે તેમની ભરતી પ્રક્રિયા અંદાજિત માર્ચ સુધી સંપૂર્ણ થઈ જવાની છે.
પરંતુ ઓર્ડર તો લગભગ એમને નવા સત્રથી જ મળી જશે. સાથે સાથે આપણે જોઈએ કે વિદ્યા સહાયકનું મેરિટ ક્યારે આવશે? વિદ્યા સહાયકનું મેરિટ શા માટે અટવાય છે? કારણ કે વિદ્યા સહાયકની અંદર જે પણ મિત્રોએ ફોર્મ ભરેલા હતા તેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાયેલું છે. અત્યારે અરજીની તેમણે જે અરજી કરી છે તેની ખરાઈ ચાલુ છે. જાણવા મળ્યું છે કે 50%થી ઉપર કામ થઈ ગયું છે, એટલે કે ટૂંક જ સમયની અંદર તેનું પણ PML આવવાની શક્યતાઓ રહેલી છે. એટલે કે ફેબ્રુઆરીની અંદર અથવા તો માર્ચમાં, ફેબ્રુઆરીના છેલ્લા અઠવાડિયાની અંદર અથવા માર્ચના પ્રથમ અઠવાડિયા સુધીમાં આ PML અને અરજીઓની બધી ચકાસણી થયા બાદ PML આવી જશે અને તેમની પણ ભરતી પ્રક્રિયા એપ્રિલ સુધી પૂર્ણ થઈ જશે, જેથી કરીને તેમને પણ ઓર્ડર નવા સત્રથી મળી જશે. જેથી કરીને દરેક મિત્રો નવા સત્રથી જે પણ સ્કૂલની અંદર લાગશે ત્યાં પોતાનું કાર્ય શરૂ કરી શકશે. તો મિત્રો, આપણે આજે જોયું કે PML જે આવવાનું છે તે આ મહિનાની અંદર જ આવી જશે. સાથે સાથે વિદ્યા સહાયક ભરતીની અંદર જે મેરિટ આવવાનું છે તે આવતા મહિનાની અંદર આવી શકે છે અથવા તો માર્ચના પહેલા અઠવાડિયાની અંદર. જેથી કરીને દરેક મિત્રોનો એક જ આશા છે કે નવા સત્રથી પોતે શિક્ષકનું સપનું છે તે પૂર્ણ થાય. તો ચોક્કસ આ મિત્રો, આ વખતે જેટલા પણ ઉમેદવારો પાસ થયેલા છે તે દરેકનું સપનું પૂર્ણ થવા જઈ રહેલું છે. તો દરેક મિત્રોએ પ્રયત્ન કરવા જોઈએ. અત્યારે દરેકનો એક જ પ્રયત્ન હોવો જોઈએ કે જેમ બને એમ ક્રમિક ભરતી થાય, ભરતી જલ્દી થાય અને જગ્યાઓમાં વધારો થાય. જો જગ્યામાં વધારો થશે તો ચોક્કસ દરેક ઉમેદવારને ફાયદો થવાનો છે. આ જગ્યા વધવાના કારણે જેમનું મેરિટ નીચું છે ટેટ 2ની અંદર, ટેટ 1ની અંદર, તેમને ચોક્કસ ફાયદો થવાનો છે. કારણ કે ક્રમિક ભરતીના કારણે મોટાભાગના ઉમેદવાર 2થી 3 એક્ઝામની અંદર પાસ જોવા મળેલા છે, જેના પરિણામે જો ઉપર મિત્રો લાગી જાય છે ટાટ HS અને ટાટ એસની અંદર, તો ટેટ 2ની મેરિટ 65 આસપાસ રહેવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો દરેક મિત્રો જેમનું મેરિટ ઓછું છે તે અત્યારે એ પ્રયત્ન કરો કે જગ્યામાં વધારો થાય. જેમનું મેરિટ સારું છે તે લોકો ઉપર ટાટ HS અને ટાટ એસની અંદર લાગી જાય, જેથી કરીને નીચા મેરિટવાળાનો ચોક્કસ વારો આવી શકે. તો આ હતી ટેટ ટાટની અપડેટ જે તમારા સુધી પહોંચાડવામાં આવી છે. હવે જો તમારે આ વિડીયો ગમે તો લાઇક કરો, વધુમાં વધુ મિત્રોથી શેર કરો અને ચોક્કસ ટેટ ટાટ ભરતીને લગતી માહિતી મેળવવા, ટેટ ટાટ પરીક્ષાને લગતી માહિતી મેળવવા અત્યારે જ આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને ટેટ ટાટ ભરતીને લગતી કોઈ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ નોટિફિકેશન દ્વારા માહિતી પહોંચાડવામાં આવશે. તો મિત્રો, હવે આપણે જે પણ અપડેટ હશે તેની સાથે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. ધન્યવાદ.